D N T V, a leading local news channel of Vadodara.
કિશનવાડી B S U P આવાસના જર્જરિત મકાનોને નિર્ભયતાની નોટિસ આપવામાં આવતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જાંબુઆના આવાસો બાદ હવે કિશનવાડીના બીએસયુપી આવાસોના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરોના મકાનો જર્જરિત હોવાની નિર્ભયતાની નોટિસ પાલિકાએ પાઠવતા આવાસમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયેલો છે. જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો મકાન ખાલી કરવામાં નહીં આવે તેવી ચીમકી પણ લોકોએ ઉચ્ચારી છે. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા બીએસયુપી આવાસના મકાનોમાં ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. તેમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે આ જે મિલકત છે ભયજનક હોય, એ રહેવા લાયક સુરક્ષિત નથી, જેથી મકાન માલિકો ભોગવટાદારોને નોટિસ બજાવવામાં આવી છે, જેથી મકાન માલિક કબજેદારોએ તાત્કાલિક મકાન ખાલી કરી નિર્ભય રહેવાની અગમચેતી આપી હતી. તેમજ રાહદારીઓએ આ મિલકત પાસેથી પસાર થવું નહીં તે દર્શાવવામાં આવ્યું છે. અન્ય કોઈ દુર્ઘટના થશે તો પાલિકા જવાબદાર રહેશે નહીં તેમ આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે આવાસોમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વિસ્તારના સામાજિક આગેવાને જણાવ્યું હતું કે આ જર્જરિત મકાનો ખાલી કરાવતા પહેલા વૈકલ્પિક વ્યવસ્થાની સાથે ભાડા માટે આર્થિક સહાય આપવાની વ્યવસ્થા કરો, ત્યાર પછી જર્જરિત મકાનોને ખાલી કરવા માટેની કામગીરી કરો. લોકો ભાડેથી રહ્યા છે અને ઘણી મુશ્કેલી વેઠી રહ્યા છે અને પછી જ્યારે મકાનો મળ્યા ને બે વર્ષમાં જ મકાનોના સ્લેબ તૂટવા લાગ્યા હતા. બે હજાર તેરથી બે હજાર પંદર સુધી કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે, પણ એ વાત કોર્પોરેશને ધ્યાનમાં ન લીધે. ત્યારે બે હજાર ચૌદ પંદરમાં કોર્પોરેશન સામે ગ્રાહક સુરક્ષામાં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો, જે કેસનું જજમેન્ટ આવ્યું, જેમાં ચુકાદો પણ તરફે આવ્યો છે. ત્યારે કોર્પોરેશન જાગ્યું, પણ પછી તે વખતે કોર્પોરેશને ખાલી સ્લેબ રિપેર કરવાની વાત કરી અને સ્લેબ રિપેર કર્યું, પણ મકાનો જે જોઈએ તેવા રિપેર થયા ન હતા અને પાછા જર્જરિત થતા દિવાલો તૂટવા માંડી, સ્લેબ તૂટવા માંડ્યા. ત્યારે કોર્પોરેશન એ અમારા પર નોટિસ મોકલે છે અને નોટિસનો જવાબ આપીશું તેમ જણાવ્યું હતું.
અને બે હજાર દસથી એના લોકોના લેવા, જ્યારે મકાનો બે હજાર છમાં તોડ્યા, છથી આઠ લગીન લોકો ભાડેથી રહ્યા, ઘણી મુશ્કેલી વેઠી અને પછી જ્યારે મકાનો મળ્યા, મકાનો મળ્યા અને બે જ વર્ષ થયા અને એમના જર્જરનું શરૂઆત થઈ. એટલે બે હજાર બાર તેરમાં મકાનોના સ્લેબ તૂટ્યા. અમે બે હજાર તેરથી બે હજાર પંદર સુધી કોર્પોરેશન અનેકો વાર રજૂઆત કરી, કોર્પોરેશનને ધ્યાનમાં ના લીધી. ત્યારે બે હજાર ચૌદ પંદરમાં અમે કોર્પોરેશન સામે ગ્રાહક સુરક્ષા તકરાર નિવારણમાં વડોદરા ખાતે અમે કેસ દાખલ કર્યો.
કેસ દાખલ કરીને બે હજાર બાવીસમાં કેસનું જજમેન્ટ આવ્યું, એમાં જજમેન્ટમાં ચુકાદો અમારા તરફે આવ્યો ત્યારે કોર્પોરેશનમાં જાગ્યું. પણ પછી તે વખતે કોર્પોરેશન ખાલી સ્લેબ રિપેર કરવાની વાત કરીને સ્લેબ રિપેર કર્યો, પણ મકાનો જે જોઈએ એવા રિપેર થયા નહીં અને ફરી પાછી જર્જરિતને દિવાલો તૂટવા માંડી, સ્લેબ તૂટવા માંડ્યા. ત્યારે કોર્પોરેશનને અમે રજૂઆત કરી, કોર્પોરેશન સામે માંગણી કરી, ત્યારે કોર્પોરેશન અસંતોષ વ્યક્ત કરીને ગુજરાત હાઈકોર્ટમાં ગયું. ગુજરાત ફોરમમાં જઈ અને ત્યાંથી જ નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને અમને મકાન બદલી આલવાની વાત કરી. તે કોર્પોરેશન મંજૂર ન હતું અને મંજૂર ના થયાના કારણે હાલ કોર્પોરેશન દિલ્હી ફોરમમાં ગયું છે. નેશનલ ફોરમમાં જઈ અને કોર્પોરેશને અમારા પર નોટિસ મોકલી છે. અમે નોટિસનો જવાબ આપીશું. પણ હાલ જે પ્રમાણે જાંબુવાના મકાનો જર્જરિત થઈને તૂટીને સ્લેબ તૂટીને જે મૃત્યુ પામ્યા છે, તેવી જ રીતે કિશનવાડી પણ મોતના મોંમાં છે અને મોતના મોંમાં હોવાનું આજે પાંચ વર્ષથી મોતના મોંમાં ઝૂમી રહ્યું છે. પણ કોર્પોરેશને આ જાંબુવાના બનાવ બન્યા પછી આ નોટિસ મોકલી છે. એટલે નોટિસ ઇસ્યુ કરવાના જવાબમાં અમે એટલું જ કહીશું કે જ્યારે અમે ચાર ચાર વર્ષથી ભાડામાં રહ્યા તે પછી તમે અમે મકાનો આપ્યા, હવે પછી અમને ભાડાના મકાનમાં જો રહેવાની વ્યવસ્થા કરવાના હોય તો જ અમે આ મકાનો ખાલી કરીશું. બાકી તમારામાં તેવડ હોય તો તમે મશીન લઈને આવજો તોડવા, ત્યાં સુધી.